નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Rb Gujarati યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાનના એમસીક્યુ જોઈશું. તો મિત્રો, ચેનલની અંદર પ્રથમ આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ ચાલુ કરીએ. તો પહેલો એમસીક્યુ છે કે પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? તો મિત્રો, તેનો જવાબ છે સી, ભુર્જ વૃક્ષની આંતરછાલ પર. એના એમસીક્યુના જે જવાબો હતા તેની અંદર કાપડ, કાગળ, ચામડું છે જે ખોટું છે. તેનો સાચો જવાબ છે સી, ભુર્જ વૃક્ષની આંતરછાલ પર લખાણ કરતા હતા પ્રાચીન સમયમાં. અને મિત્રો, બીજો પ્રશ્ન જોઈએ તો કે નીચે પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? એ અભિલેખો, ભોજપત્રો, તામ્રપત્રો કે વાહનો? તો મિત્રો, તેનો જવાબ છે કે વાહનો. વાહનોથી આપણે કોઈ પ્રાચીન ઇતિહાસ જોવા મળતો નથી. અભિલેખો, ભોજપત્રો અને તામ્રપત્રો પરથી આપણે વાંચી શકીએ છીએ પ્રાચીન ઇતિહાસ. ત્રીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? એ અભિલેખો, બી કાગળ પરના લખાણ, સી કાગળ કાપડ પર પરના લખાણ અને ડી વૃક્ષના પાન પર લખેલા લખાણ. તો તેનો જવાબ છે અભિલેખો પરના લખાણ. તે મિત્રો લાંબા સમય સુધી ટકી રહે છે. ચોથો એમસીક્યુ છે કે તામ્રપત્રો ગુજરાતમાં કઈ જગ્યાએ જોવા મળતા નથી? તો તેના એમસીક્યુ છે, જવાબ છે C Hemchandracharya Jain Gyan Mandir Patan, B L D Institute of Indology Navrangpura Ahmedabad, C Bhoje અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ કે ડી ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરી અમદાવાદ. તો તેનો જવાબ છે ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરી. મિત્રો, પાંચમો પ્રશ્ન છે કે ઈસવીસન બે હજાર ઓગણીસમાં ઈસુ ખ્રિસ્તના જન્મના કેટલા વર્ષ થયા હશે? જવાબો છે એ બે હજાર, બી બે હજાર ઓગણીસ, સી ત્રેવીસ ઓગણીસ કે ડી એક હજાર ઓગણીસ. તો તેનો સાચો જવાબ છે બી બે હજાર ઓગણીસ. પાંચમા નંબરનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયો પ્રવાસી ભારત આવ્યો ન હતો? મિત્રો, એમસીક્યુ છે કે જેના જવાબો છે મેગ્નેસ્થીમ, ફાઇન, યુએન સાંગ કે કોલંબસ. તો મિત્રો, તેનો જવાબ છે કોલંબસ, જે ભારત આવ્યો ન હતો. મિત્રો, મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.